કૃષ્ણ. આપણે આવ્યા છીએ અહીંયા નાના બાળકોની સ્કૂલમાં કે જેમાં કોઈ દાન આપે તો હું એ દાન પહોંચાડું છું. અને લગભગ મારી કથા જે થાય છે ભાગવત દેવી ભાગવત મહર્ષિ પુરાણ કથા થયા પછી હું મારું શ્રી શ્યામા સેવા ટ્રસ્ટ ચલાવું છું અને એ સેવા ટ્રસ્ટ દ્વારા, શ્યામા સેવા ટ્રસ્ટ દ્વારા હું આ બાળકોને દર વખતે કથા પછી ફૂલ નહીં તો ફૂલની પાંખડી અર્પણ કરવા આવું છું. તો આજે હું એના માટે આવી છું. તમે લોકો જોજો, નિહાળજો અને તમારા આશીર્વાદ આ બાળકોને આપજો. જય શ્રી કૃષ્ણ.
આમ તો મેં લખી જ દીધેલું છે એમાં, પણ તે છતાં હું કહું હવે તમારી શું છે કે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. આ કેમ રડે છે?
હાજી હાજી, હા હા.
કેમ રડે છે?
ચાલો, હા.
બહાર બેઠું છે.
જય શ્રી કૃષ્ણ.
અરે જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. કેમ છો?
ખુરશી મૂકો. હા, આવો, બેસો.
અરે અરે છે, બેસો બેસો.